નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમદાવાદ સુભાષ બ્રિજ કેશવનગર રામજીભાઈની ચાલીના ક્ષત્રિય ઠાકોર સમાજના 153 મકાન કોઈપણ નોટિસ કે કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર એએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. તો આ પીડિત ઘરવિહોણા ઠાકોર સમાજના પરિવારોને યોગ્ય ન્યાય મળે એવા હેતુથી મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજના કાર્યકર્તા રમેશજી ઠાકોર, કમલેશજી ઠાકોર, જગાજી ઠાકોર, કાર્તિકસિંહ ઝાલા, કાર્તિકસિંહ ઝાલા, સંજયસિંહ ઠાકોર, અર્જુનસિંહ ઠાકોર ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
મહેસાણા જિલ્લાના ઠાકોર સમાજનું ઉગ્ર આંદોલન છે કે તમામને તાત્કાલિક ધોરણે આ મકાનો બની આપે અને એમને રહેવાની સગવડતા આપે. અત્યારે 15 દિવસથી તમામ ઠાકોર સમાજના કુટુંબો અત્યારે ભૂખ હડતાલ ઉપર જેવા છે કે જેને ખાવા પીવા.
આપનો પરિચય આપજો.
મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજના માંથી આવું છું અને રમેશજી ઠાકોર. અહીંયા અમારા સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજનું એક મજબૂત સંગઠન ચાલી રહ્યું છે, ત્યારે અમદાવાદ ખાતે અમદાવાદ મ્યુનિસિપાલિટીએ સાબરમતી ખાતે કેશવનગરની અંદર 150 જેવા મકાનો તોડી પાડ્યા છે, જેના ઉપર બુલડોઝર ફેરવી વાળ્યું છે. આ મકાનો ઘણા ટાઈમથી લગભગ 70-80 વર્ષથી અડીખમ ઊભા હતા અને આ મકાનને તોડી પાડી આજે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ઠાકોર સમાજની અંદર એટલો વ્યાપ થઈ ગયો છે કે સમાજની અંદર પડઘા પડ્યા છે કે ઠાકોર સમાજના બેન દીકરીઓ, બાળકો આજે ભૂખે ટરવરે છે કે જે આ સરકારને એટલી પણ લાજ ના આવી કે આ બાળકો અને મહિલાઓના ઘરો અમે તોડીએ છીએ. આજે તોડ્યા છે બાળકો અને તમામ જનતા અમારી રોડ ઉપર આવેલી છે. સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર સમાજનો ઉગ્ર આંદોલન સાથે આજે છેલ્લા 15 દિવસથી અહીંયા કેશવનગર ખાતે સમગ્ર ઠાકોર સમાજ એકત્ર થયો છે અને તેમને પૂરો સહયોગ આપી રહ્યા છીએ. ત્યારે આજે અમે મહેસાણા જિલ્લાની અંદર મહેસાણા જિલ્લાના ઠાકોર સમાજના યુવાનોનો આક્રોશ સાથે અમે આંદોલનના માર્ગે જઈ રહ્યા છે કે કેશવનગરનો ઠાકોર એ અમારો ઠાકોર છે, સમગ્ર ગુજરાતનો ઠાકોર એ અમારો ઠાકોર છે. સમગ્ર ગુજરાતની અંદર ગમે ત્યાં ઠાકોર સમાજને અન્યાય થતો હોય, કોઈ પણ અન્યાય કરતો હોય, સરકાર અન્યાય કરતી